રાજ, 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 ઊભા થાવ, તમને કહું છું. હા, ઊભા થાવ.
હોવા દે ને ઘડી.
અરે પણ ઊભા થાવ ને તમે તમે
હું કા-
ઉઠો ને.
હું છે પણ શાંતિથી હોવા નથી.
આમ જોવો, રીનાબેન ઘર છોડીને જતા રહ્યા છે.
હું બોલે છે આ?
હા હા, બેનમાં ઘર છોડીને જતા રહ્યા છે, જોવો.
ભાઈ, મને માફ કરજો, હું ઘર છોડીને જાઉં છું. શું કામ જાઉં છું એ હું તમને નથી કહેતી અને ક્યાં જાઉં છું એ પણ નહીં કહું. ભાઈ, મને ગોતવાની કોશિશ ના કરતા, મારી પાછળ ખોટી દોડધામ ના કરતા. હું મારી મરજીથી ઘર છોડીને જાઉં છું, કારણ કે હવે ત્યાં રહેવું મારા માટે શક્ય નથી. એટલે ભાઈ, તમે મારી ખોટી ચિંતા નહીં કરતા. લિખિતન તમારી બેન સિયા. અરે પણ હા હા, સિયા ઘર છોડીને ગઈ શા માટે?
એ જ ખબર નથી. હે ભગવાન, ક્યાં ગયા છે મારી આ નણંદ? એને હું થયું હોય છે?
જો, મારી વાત સાંભળ, તેને કઈ કીધું નથી ને?
તમને એવું લાગે હું એને કોઈ દિવસ કઈ કહું? હું તો હથેળીમાં આંસુ મારી દીકરીની જેમ રાખું છું એને.
અરે પણ એને કોઈ વસ્તુની કમી નથી, એને કોઈ વસ્તુની મેં ક્યારેય ના નથી પાડી. અને કોઈ કોઈ એવા એના મિત્રો પણ નથી કે જેની સંગતમાં આવીને એ આવું પગલું ભરે.
આમ જોવો તો ખરી, કેવું લખ્યું છે એને, જોવો તો ખરી. એને કઈ વિચાર નહીં આવ્યો હોય. કોકની હારે ભાગી તો નથી ગયા ને સિયાબેન?
અરે કેવું બોલે છે તું? જો, મારી બેન એવું ક્યારેય ન કરે, કારણ કે મારી બેનના સંસ્કાર એવા નથી. જો, તું સાચું બોલ, તમારા વચ્ચે કાંઈ અનબન તો નથી થઈ ને?
કોઈ દી અમારા વચ્ચે બોલવાનું થયું છે કે આજે બોલવાનું થાય અમારા વચ્ચે? તમને મારા ઉપર એટલોય ભરોસો નથી?
જો,
હું તો દીકરીની જેમ રાખતી હતી ને, મારી તો દીકરી જ હતી.
મારી બેને આવું શા માટે કર્યું? જો, મને કંઈક આ ડાળમાં કાળું લાગે છે. સિયા આવું પગલું ક્યારેય ના ભરે.
ઢાળમાં કાઢું એટલે તમને એવું છે કે મેં સિયાબેનને કાઢી મૂક્યા છે?
અરે એવું નથી કહેતો હું તને, પણ સિયા આવું કરે શા માટે?
એ જ ખબર નથી. મને તો એવું લાગે છે કે કોકને હારે ભાગી ગયા હોય એવું. આમે હું એને કેટલા દિવસથી જોતી હતી, એ મોડી મોડી રાત સુધી કોક હારે ફોનમાં વાત કરે.
અરે બંધ કર ને હવે તારી વાતો.
હા, શુક્લા કહું છું, તમે કયો એના હમ ખાવ બસ.
ના.
પછી હું એને પૂછતી, સિયાબેન તમે આ કોની હારે વાત કરતા? તો એ મને જેમ ફાવે એમ જવાબ દેતી ને કહેતા કે તમારે હું ભાભી, હું મારી બેનપણી હારે વાત કરું છું.
જો, હા, તું ખોટું બોલી રહી છે. મારી બેન એવું ના કરે.
મને ખોટું બોલીને હું મળવાનું છે તમારી આગળ?
તો તો પછી તારે મને વાત કરાય ને, ત્યારે કેમ વાત ના કરી અને અત્યારે કહે છે?
હું વાત કરું તો તમારા બે ભાઈ બહેન વચ્ચે ડખા થાય અને મારે તમારા ભાઈ બહેન વચ્ચે ડખા કરાવીને ક્યાં જાવું? મારો ભજીયો તો કરાવો ને.
યા, અરે ફોન ફોન પણ નથી લાગતો.
મેં કર્યા ફોન, કેટલા ફોન કર્યા, પણ નંબર બંધ જ આવે છે. એની બેન બેનપણીઓને ફોન કર્યા પણ એને એમ જ કહે છે કે સિયા ક્યાં ગઈ અમને ખબર નથી. અને એની બેનપણીએ મને એમ જ કીધું કે ભાભી, એને અમારી કોલેજમાં એક છોકરા હારે પ્રેમ હતો, એની હારે તો નથી વહી ગઈ ને. સાચું કલા કહું છું, ખોટું નથી બોલતી હું.
ના, મારું મન નથી માનતું. મારી બેન આવું ના કરે. નક્કી નક્કી ગમે વાત બની છે જે મારી બેન મને ના કહી શકે. અરે મારી બેન તો મને પૂછ્યા વગર પાણી પણ નથી પીતી, અને આવું ડિસિઝન મારી બેન લે એ ખોટી વાત છે.
અરે હું હાસુ જ કહું છું, હું ખોટું નથી કહેતી. પણ રહેવા દ્યો, આમે હું છું તો પારકી જ ને, એટલે તમને એવું જ સમજાય કે મારી
અરે તું બંધ થાને, તારી વાત નથી કરતો. ક્યાંની વાત ક્યાં લઈ જાય છે? મારી બેને આવું શા માટે કર્યું? હું એના એના ઓફિસમાં ફોન કરું. હલો હલો, સિયાનો ભાઈ બોલું છું. હા હા, સિયા ઓફિસ પર આવી છે? નથી આવી? ઓકે, ના ના, એમ જ એમ જ ફોન કર્યો. ઓકે, હા હા, ઓફિસ પર પણ નથી.
એ જ વાત છે. અને આ ચિઠ્ઠીમાં લખતા કેવું ગયા છે પાછું, તમે જોવો તો ખરી.
જો તું છે ને ચિંતા ના કર, સિયા છે ને હા મળી જશે. હું એને ગમે ત્યાંથી ગોતીશ, એ ક્યાંય નહીં જાય.
તમે છે ને સિયાબેનને જલ્દી ગોતી ના આવો, એના વગર મને ક્યાંય ગમતું નથી. આ સમાચાર હમણાં ત્યારનું મને હક નથી થતો, આ ચિઠ્ઠી જોઈને ત્યારની.
હા હા, તું ચિંતા ના કર, એ મળી જશે. હું હમણાં એને ગોતીને આવું. હા, અહીંયા જ રહેજે તું, અહીંયા જ રહેજે.
આવું ગોતીને એ પાછી ક્યાંય મળે નહીં ને તો સારું છે, હાથમાં ન આવે ને તોય સારું છે. માન માન કરીને આ ઘરમાંથી કાઢી. હે ભગવાન, હે પન્નાને છે ને, હે બલ્લાને, હે પનોતીને પાછી આ ઘરમાં ન લાવતો. મારે એ છોકરી કોઈ કાળમાં આ ઘરમાં જોતી નથી. બસ એના ભાઈને મળવી ના જોઈએ, કોઈ કાળમાં મળવી ના જોઈએ. હું ગોતીને આવું શિયાને, જાઓ ગોતી આવો. એક તો માન માન ઘર બારી કાઢી મૂકીશ મેં ધક્કા મારીને.
હું થયું આ છોડીને? હાલ બેટા, ઊભી થા. હા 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 હા.
પપ્પા, આ કોણ છે?
અરે બેટા, મને ખબર નથી. હું ગાડી લઈને જતો હતો ત્યાં ગાડી હારી ભટકાણી અને થોડુંક લાગ્યું છે એવું લાગે છે, એટલે હું ઘરે લઈને આવ્યો.
ઊભા રહો, હું ચેક કરી લઉં.
હા, હોસ્પિટલે જવું પડે એવું નથી ને? જોઈ જો ને જરાક.
ના ના પપ્પા.
કાકા, શું કામ તમે મને અહીંયા લઈને આવ્યા? નથી જીવવું મારે,
પપ્પા, એટલું બધું એમને વાગ્યું નથી, મૂળ ઘા વાગ્યો છે ખાલી.
મારે નથી જીવવું, હું જાઉં છું.
અરે બેટા, તું આવું કેમ બોલે છો? અને શું થયું છે તને? અને આ ઉંમરે તું મરવાની વાત કરે છે? કઈ તકલીફ છે તને?
અંકલ, મારે શું કહેવું તમને? સાંભળો, મારા મમ્મી પપ્પા નથી, હું મારા ભાઈ અને ભાભી સાથે રહું છું. મારો ભાઈ તો ભગવાનનું માણસ છે, પણ મારા ભાભી ભાભી મારા કજાત છે. એ મને શાંતિથી ઘરમાં રહેવા નથી દેતા, મારી ઉપર અત્યાચાર કરે છે, ખાવાનું પણ નથી આપતા. તો એવું બધું સહન કરતી હતી. મારે ઘરની બહાર નહોતું નીકળવું. મારી હવે લગ્ન કરવાની ઉંમર થઈ, એટલે મારો કરિયાવર કરવો પડે, મારા લગ્નનો ખર્ચો, એ બધું મારા ભાભી નથી ઈચ્છતા, એટલે એમણે મને ઘરની બહાર કાઢી મૂકી. અને મારું કોઈ સગું પણ નથી, મારી પાસે હવે બીજો કોઈ રસ્તો નથી. મારે જીવવું પણ નથી, હવે નથી જીવવું.
બેટા, તારી ભાભી તારા ઉપર એટલો બધો ત્રાસ ગુજારતી હતી તો તે તારા ભાઈને વાત કરી કે ન કરી?
ના અંકલ, હું મારા ભાઈને કઈ વાત નથી કરવા માંગતી. જો હું મારા ભાઈને આ બધી વાત કરે ને તો એનું લગ્ન જીવન મારા હિસાબે તૂટે. હું એવું નથી ઈચ્છતી.
અરે બેટા, આ તો તારી સાથે ભગવાને બહુ કરી. તારી માથે તો આમ દુઃખના પહાડ તૂટી પડે ને એવું થયું છે. પણ બેટા, એક વાત કહું, તું હિંમત નહીં હારતી. હાલ હું તને તારા ઘરે મૂકી જાઉં.
ના ના અંકલ, હવે મારે મારા ઘરે પાછું નથી જવું.
અરે બેન, તો તું ક્યાં જઈશ? ઘરે નહીં જઈશ તો ક્યાં જઈશ?
જો બેટા, તારે તારા ઘરે ન જવું હોય તો વાંધો નહીં, પણ તું કહેશો કે મારે સગું વાલું પણ કોઈ નથી, તો મારી એક વાત માનીશ બેટા?
હા અંકલ, બોલો ને.
જો બેટા, આ ઘરમાં છે ને હું ને મારી દીકરી બે જ રહીએ છીએ. જો તારી ઈચ્છા હોય તો તું પણ આ ઘરમાં મારી દીકરી બનીને રહી શકે છે.
સારું અંકલ, હું તમારો ઉપકાર ક્યારેય નહીં ભૂલું.
જો બેટા, મેં તને દીકરી કીધી છે તો હું તારો બાપ કહેવાઉં, અને બાપ દીકરી માટે જે કંઈ કરે ને એને ઉપકાર ના કહેવાય. અને રહી વાત બીજી, આમ પણ મારી દીકરી ડૉક્ટર છે, હોસ્પિટલે જાય ત્યારે પણ સાથે જવાનું, જે કાંઈ એને હેલ્પની જરૂર હોય કરવાની, તને જ્યાં સુધી મન થાય ત્યાં સુધી રહેજે.
સારું અંકલ.
જો બેટા, તું છે ને જરાય ચિંતા નહીં કરતી, આ ઘરને તારું જ ઘર સમજજે, કારણ કે આજથી આ જેવી મારી દીકરી છે એવી તું પણ મારી જ દીકરી આજથી. જા બેટા, અંદર લઈ જા અને એને આરામ કરાય. હા જા. હે ભગવાન, આ દુનિયામાં કેવી બાયું છે, નણંદ ગમતી નથી. અરે ગમે એ તો સમજી વાત છે, ગમે કે ન ગમે, પણ ઘરની બારી કાઢી મૂકવી આ કેવી લાયકાત કહેવાય માણસોની. પણ અત્યારની જનરેશનને આ વસ્તુ નહીં સમજાય, કારણ કે યંગ લોહી રહ્યું ને એટલે વગર જોતો જ પાવર કરતા હોય બધા.